આગલા દિવસે not deliver બતાવેલા આર્ટિકલમાં જો આપણે એડ્રેસી એબસેન્ટ કે ડોર લોક એવા કોઈ કારણ બતાવ્યો હોય તો તે આપણી પાસે ડિપોઝિટમાં હોય તો તે બીજા દિવસે આપણે ઇનવોઇસ કરવા માટે ડિલિવરી મેનુ પર ક્લિક કરશું. ત્યારબાદ ઇન ડિપોઝિટ લખેલું છે તેના પર ક્લિક કરશું એટલે આપણને અહીં બે ઓપ્શન દેખાશે, પોસ્ટ વિથ પોસ્ટમેન અને વિથ ઓફિસ. આપણે વિથ ઓફિસમાં ક્લિક કરીએ તો આપણે વિન્ડો ડિલિવરી કરી શકશું. બેમાં આર્ટિકલ તો બતાવશે. વિન્ડો ડિલિવરી કરવા માટે અહીંથી આપણે જે આર્ટિકલ છે એનો ટાઈપ સિલેક્ટ કરવાનો, ત્યારબાદ એને અહીંથી સ્કેન કરવાનો અથવા આર્ટિકલ નંબર એન્ટર કરીને એડ કરી દેવાનો. અહીંથી નીચે આપણને એક્શન લેવાનું કહે છે, વિન્ડો ડિલિવરી કરવી છે કે અનક્લેમ છે. એટલે વિન્ડો ડિલિવરી માટે આપણે વિથ ઓફિસ સિલેક્ટ કરશું, પણ જો પોસ્ટમેન ડિલિવરી કરવા જાય તો ડિપોઝિટ વિથ પોસ્ટમેનમાં આપણે ઇનવોઇસ કરી દઈશું. જે પોસ્ટમેનને આપણે ઇન ઇનવોઇસ કરવાનો હોય તે પોસ્ટમેનનું અહીંથી નામ સિલેક્ટ કરીશું. ત્યારબાદ આપણે આર્ટિકલ સિલેક્ટ કરીશું, કયા ટાઈપનો આર્ટિકલ, સ્પીડ પોસ્ટ છે કે રજિસ્ટર પોસ્ટ છે. ત્યારબાદ આર્ટિકલ સ્કેન કરશું એ પોસ્ટમેનને દેવાના, અને એટલે અહીંથી ટીક થતું જશે જે આપણે આર્ટિકલ સ્કેન કરશું ને એ. ત્યારબાદ અહીંથી રીઇનવોઇસ પર ક્લિક કરીએ એટલે તે બીટમાં ઇનવોઇસ થઈ જશે અને પછી ડિલિવરી પાછી કરી શકાશે. આ રીતના ડિપોઝિટમાં રહેલા આર્ટિકલને રીઇનવોઇસ કરી શકાય. અહીંથી કન્ફર્મ બટન પર ક્લિક કરીએ. આ ઇનવોઇસ સક્સેસફુલી લખેલો મેસેજ આવી જશે એટલે રીઇનવોઇસ થઈ જશે. આપણે જે હમણાં આર્ટિકલ રીઇનવોઇસ કર્યું તે આપણને ડોરસ્ટેપ સર્વિસમાં જઈને દેખાશે. તેને આપણે પાછું એકનોલેજ કરીશું. ડોરસ્ટેપ સર્વિસમાં જઈએ, ત્યારબાદ એકનોલેજ કરીએ. એકનોલેજ કરવા માટે અહીંથી સ્પીડ પોસ્ટ પર ટિક કરીએ એટલે આ આર્ટિકલ આપણે જે હમણાં રીઇનવોઇસ કર્યું, જે ડિપોઝિટમાં પડ્યું તેને એકનોલેજ કરીશું. એકનોલેજ હેઝ બીન સક્સેસફુલી લખેલો મેસેજ આવ્યો. ત્યારબાદ આપણે હવે તે આર્ટિકલની ડિલિવરી બતાવીશું. આ આર્ટિકલ આપણે ડિલિવર કરવાનું છે માટે અહીંથી ડિલિવરી બતાવીશું. ડિલિવરીમાં આપણે અહીંથી ડિલિવર એડ્રેસ સિલેક્ટ કરીશું, ત્યારબાદ ડિલિવરનું નામ સિલેક્ટ કરીશું. ડિલિવરીનું નામ લખ્યા બાદ અહીંયા આપણે ટૂંકમાં બધી એન્ટર ડિટેલ એન્ટર કરીશું, કોને ડિલિવર કર્યું એનું નામ લખવાનું, પછી આધાર કાર્ડ સિલેક્ટ કરીશું. ત્યારબાદ અહીં એની ડિજિટલ સિગ્નેચર લઈશું. ઓકે બટન પર ક્લિક કરીએ અને ડિજિટલ સિગ્નેચર લીધા બાદ આપણે સબમિટ બટન પર ક્લિક કરીશું.